Laksh News, એક નજર, એક લક્ષ્ય.
વાવ–થરાદ સામાજિક સંદેશ આપતું આદર્શ લગ્ન આયોજન. ગુજરાત સરકારના મંત્રી અને વાવના ધારાસભ્ય સ્વરૂપજી ઠાકોરના પરિવારે ઠાકોર સમાજના નવા નીતિ નિયમોનું પાલન કરીને સાદાઈથી લગ્ન આયોજન કરી સમાજને પ્રેરણાદાયી ઉદાહરણ પૂરું પાડ્યું છે. પત્રિકા છપાવ્યા વિના, ભવ્ય દેખાવટ વગર અને મર્યાદિત સમારોહ સાથે આ લગ્ન સંપન્ન થયા. મંત્રી તરીકેની પદ પ્રતિષ્ઠા હોવા છતાં પરિવાર દ્વારા સાદગી, ખર્ચ બચત અને સામાજિક સંવેદનાને પ્રાથમિકતા આપવામાં આવી. ઠાકોર સમાજમાં ફેલાતા નવા સુધારાત્મક અભિગમ મુજબ કરવામાં આવેલા લગ્નથી યુવા પેઢીને સાદાઈ, સંયમ અને સંસ્કારનો સંદેશ મળ્યો છે. વાવ–થરાદ વિસ્તારમાં આ નિર્ણયની સર્વત્ર પ્રશંસા થઈ રહી છે. સમાજના આગેવાનો અને નાગરિકોએ મંત્રી પરિવારના આ પગલાંને આવકારતા જણાવ્યું કે આવા ઉદાહરણોથી અનાવશ્યક ખર્ચ, દેખાદેખી અને દબાણમાંથી મુક્તિ મળશે તથા સમાજમાં સુમેળ અને સકારાત્મક પરિવર્તન આવશે. મંત્રી સ્વરૂપજી ઠાકોરના પરિવાર દ્વારા કરવામાં આવેલા આ સાદાઈ અને અર્થપૂર્ણ લગ્ન આયોજનથી સામાજિક ભાવનાનું ઉજાગર થયું છે અને સમગ્ર વિસ્તારમાં પ્રશંસનીય સંદેશ પહોંચ્યો છે. અહેવાલ શ્રવણ સોલંકી, ધરણીધર, ઢીમા.
જય સદારામ બાપા. આજરોજ મારી દીકરી તથા મારા મોટા ભાઈની દીકરીના લગ્ન પ્રસંગ સંપન્ન થયા. આ શુભ અવસર પર અમે સમાજના બંધારણમાં નિર્ધારિત તમામ નિયમોનું સંપૂર્ણ પાલન કર્યું છે. અમારા બંને વિવાહીઓ પણ બંધારણ મુજબ જ જાન તથા પલ્લુ લાવ્યા. કોઈ પણ પ્રકારની પત્રિકા છપાવ્યા વિના માત્ર ફોન દ્વારા જ આમંત્રણ આપવામાં આવ્યું અને પરિવારજન તથા કુટુંબી સંબંધીઓને આમંત્રિત કરવામાં આવ્યા. આ રીતે અમલમાં આવેલું સમાજનું બંધારણ નિશ્ચિત રૂપે સો ટકા સમાજના હિતમાં છે અને ભવિષ્યમાં સમાજને એક નવી દિશા આપશે. જય સદારામ બાપા.